વડોદરા શહેર નજીક nandesari GIDCના NIA પ્લાન્ટના ક્લોરીન વિભાગમાં ભીષણ આગ લાગવા પામી હતી. ધુમાડાના ગોટે ગોટા હવામાં ઉડતા ગ્રામજનો દોડી આવ્યા હતા, જ્યારે ફાયર બ્રિગેડના જવાનોએ સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આજે ધૂળેટીના દિવસે વહેલી સવારે નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પાણી શુદ્ધિકરણ પ્લાન્ટમાં ક્લોરીનની ટાંકીઓ પાસે શોર્ટ સર્કિટના કારણે ભીષણ આગ લાગવા પામી હતી. એસિડિક પાણીના ફિલ્ટર પ્લાન્ટ પાસે સર્જાયેલી દુર્ઘટનામાં ભીષણ વિસ્ફોટ થવા પામ્યો હતો, જેને લઈને નંદેસરી અને આસપાસના ગ્રામજનો દોડી આવ્યા હતા. નંદેસરી ફાયર બ્રિગેડના જવાનો પણ સ્થળ પર આવીને ઘટનાની વિગતો મેળવી અને આગ કાબૂમાં લેવાની કામગીરી આરંભી હતી, જ્યારે ગણતરીના સમયમાં આગ કાબૂમાં લીધી હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, જ્યારે આગના કારણે ક્લોરીનની ટાંકીઓને નુકસાન થયું હોવાની વિગતો સામે આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નંદેસરીના ઉદ્યોગોની કામગીરી અને પ્રદૂષણના નીતિ નિયમો તેમજ સેફટીના સ્ટાન્ડર્ડ પર ચોકસાઈ રાખનાર નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના જ પ્લાન્ટમાં દુર્ઘટના સર્જાતા બેદરકારી સામે આવી છે. યોગ્ય તકેદારીના અભાવે આગની ઘટના બનવા પામી છે. એવા સમયે અન્ય ઉદ્યોગો પાસે તકેદારીની શું આશા રાખી શકાય તે પ્રશ્ન ઊભો થયો છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.